Hello everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો ને આજે છે દિવાળી, એટલે બધાને પહેલાં તો હેપી દિવાળી. અને આજે જવાનું છે અમારે ખેતરમાં, એટલે કે અમારું જે ખેતર છે ને ત્યાં દીવા કરવા જવાનું છે. દર દિવાળીએ જાય છે. ગયા વર્ષે હું ગઈ હતી બટ વ્લોગ નહોતો ત્યારે, મતલબ વ્લોગ ચાલુ નહોતું કર્યું ને આ ટાઈમે વ્લોગ સ્ટાર્ટ કર્યું છે. તો પછી પપ્પાએ કીધું કે તું પણ જઈ આવ અને દર્શન કરી લે એમ. તો પછી મેં કીધું કંઈ નહીં. અને આજે મસ્ત મજાને લાલુને કપડાં પહેરાયા છે, એટલા મસ્ત લાગે છે આજે તો લાલુ. તો ચલો, આજે જ્યાં પણ જઈશ, જે પણ કરીશ એ બધું તમારી સાથે શેર કરીશ, તો બન્યા રહેજો, સ્ટે ટ્યુન. તો ગાઈસ, અહીંયા મસ્ત ફાઇનલી કૃષ્ણ ભગવાન રેડી થઈ ગયા છે. હેપી દિવાળી લાલુ. તો ગાઈસ, અહીંયા અમારા સોસાયટીમાં એક છોકરી રહે છે અને મસ્ત રંગોળી બનાવી છે. એનું નામ ફોરલ છે. બહુ જોરદાર રંગોળી કરી છે એને. હેપી દિવાળી. હું અને અર્પિત અમે લોકો જઈ રહ્યા છીએ ખેતરમાં દીવા કરવા માટે. હાય અર્પિત. તો છે ને ફટાફટ ખેતરમાં જતા રહીએ અને તમને પણ બતાવો આજે અમારું ખેતર. અર્પિત એકલા છે ને ખેતરે જાય છે દીવો કરવા માટે, કેમ કે અર્પિત કે બહુ દૂર છે, તું નહીં ચાલી શકે, એટલા માટે હું ગાડીમાં બેસી રહી છું ને અર્પિતને મોકલ્યા છે. અર્પિત કે હું દીવો કરીને આવું. અને આ છે અમારું ખેતર, મતલબ હજી અંદર છે બટ બહુ જ ચાલવાનું હતું, એટલે અર્પિત કે તું રેસ્ટ કર. તો એ જાય છે એકલા એકલા. બહુ મસ્ત અને બહુ મોટું ખેતર છે અમારું. અને આ જો સાઈડ, અમારા બીજા ખેતરમાં પણ આવી ગયા છે અને આ છે અમારું બીજું ખેતર. અર્પિત જાય છે અંદર. અર્પિત છે ને ગાડી લઈને આવ્યા છે, બટ અહીંયા ગાડી વળે એવી તો છે નહીં, અને તો બી અભી ગાડી લઈને અમે લોકો અંદર આવતા રહ્યા છે. હવે જોઈએ ગાડી બહાર કેમ નહીં નીકળે છે એ જોવાની છે. હજી તો એ ગયા છે દીવાને એવું કરવા, હજી દીવા કરીને આવશે ત્યારે જોઈએ ગાડી અર્પિત કેમ ના કાઢશે. મને કે તને ચાલવાનો નથી તો હું તને જોવા માટે છેક અંદર લઈ જાઉં, એટલે છેક અંદર લઈને આવ્યા છે, બટ કાઢવી હવે બહુ મુશ્કેલીવાળું છે. કંઈ નહીં. તો ગાઈઝ, અહીંયા મસ્ત ફૂલ આવ્યા છે, એકદમ ઝીણા ઝીણા ગુલાબી કલરના છે.
હમ એકલો એકલો તો કંટાળો આવે છે. મસ્ત મસ્ત બટરફ્લાય ઉડે છે અને પવન પણ સારું છે. મજા આવી જાય ને ખેતરમાં રહેવાની તો. ગાઈસ, ફાઇનલી અર્પિત આવી ગયા છે. તો ગાઈસ, આ દાદા છે ને અમારા ખેતરનું ધ્યાન પણ રાખે છે અને અહીંયા રહે છે. અને અત્યારે અર્પિત એમની સાથે વાતો કરે છે કે બહુ બધા ઝાડવા વધી ગયા છે આજુબાજુ તો, અને રસ્તો પણ એટલો ખરાબ થઈ ગયો છે. દાદાએ મસ્ત મજાનું મોર પીંછ આપી દીધું છે મને તો, અને હું તો એકદમ હેપી હેપી થઈ ગઈ છું. હવે અમે ગાડી લઈને જઈ રહ્યા છીએ ઘરે. जितना इजी था उतना इजी नहीं था, નહીં અર્પિત? બહુ ટફ હતું ગાડી કાઢવું, પણ નીકળી ગઈ ફાઇનલી. જય માતાજી. હવે ઘરે જઈશું. આવી ગયા છે અને અર્પિતે લાઇટ પણ લાગે છે, બટ હજી આજે રાત્રે ચાલુ કરીને બતાવીશું કે અમારા ઘરનું ડેકોરેશન તમને કેવું લાગ્યું લાઇટિંગવાળું. તો હવે ઘરે જઈએ. સો ગાઈઝ, અહીંયા ભૂમિ દીદીએ એમના સાસરીમાં મસ્ત મજાની રંગોળી કરી હતી ધનતેરસના દિવસે. એટલી સુપર્બ છે. તમને લોકોને આ રંગોળી કેવી લાગી એ મને કમેન્ટ કરજો. બહુ મસ્ત રંગોળી બનાવી હતી એમને. અહીંયા છે ને બધા મસ્ત મસ્ત કોઠીને એવું સળગાવે છે. અહીંયા બધા છોકરાઓ છે ને ફોડે છે અને પપ્પા ઊભા ઊભા બીવડાવે છે. કેમ પપ્પા આવું કરો છો?
વિવાન, નેહાંશી, પછી પંથી અને એનો ભાઈ છે પંથીનો, બધા ભેગા થઈને ફોડે છે. સુતડી બોમ્બ ફોડી રહ્યા છે, પણ મને તો બહુ બીક લાગે છે. હું તો એટલી બધી દૂર દૂર ભાગું છું. ભાગજો બધા ફટાફટ. એ પંથી, અહીંયા બધાને હાય કહી દે.
હા,
બધાને બ્લોગમાં હાય કહી દે.
હાય.
તાર ભાઈનું નામ શું છે?
જીયાન.
હું તાર ભાઈનું નામ ભૂલી ગઈ હતી.
જીયાન.
અને આ છે પંથી, હે ને? તારું નામ પંથી છે ને?
હા.
અને મારું બધું કીધેલું માને છે ને?
હમ.
આ તું ફટાકડા અહીંયા ફોડજે, હા ને, એટલે હું જોઉં.
હા.
Bye bye.
By.
પંથી છે ને મારા જેટલો ને એના જેટલી હાઈટનો તારામંડળ લઈને બેઠી છે ને, એનાથી સળગાવાતો છે. એટલે કે છેલ્લે રચિતા ભાભીને કહું એ સળગાઈ આપે. નહીં પંથી?
હા.
અને આમ કેમેરા ઉપર તો ફોકસ કરીને બેઠી છે. કઈ નહીં, આપણે એને સળગાઈ બિચારીને રોવડાવવાનું નહીં. માચી છે મારા જેવી છે કે એ સળગતી નહીં. Bad luck. Happy Diwali, happy Diwali. Photo બી લઈ લે.
લોકો છે ને અહીંયા રાતરાણીના રાતરાણીની ફૂલની સુગંધ આવી તો અમે લોકો જોવા ગયા નહીં ફોરલ. અને અત્યારે સીધા બાવળિયા દેખાય છે. રાત રાણી તો ક્યાં દેખાતી નહીં, પણ એની સુગંધ બહુ મસ્ત આવતી હતી. એટલે અમે અત્યારે એની ખોજ કરવા નીકળ્યા છે કે રાત રાણી અમને કંઈક મળી જાય તો હું તમને લોકોને બતાવું. જેણે જોઈ હોય એ લોકો મને કમેન્ટ કરજો કે રાત રાણી કેવી હોય છે, રાતની રાણી. આ હા હા, હવે અમને તો દેખાતી નહીં. એ ફોરલનું એવું કેવું છે કે અહીંયા જ છે, તો આપણે જોઈએ હવે.